નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે સાંભળીએ અષ્ટાવક્ર મહાગીતાનો પ્રકરણ પાંચનો સારાંશ. આ બધા બ્રહ્માંડો શું છે? એ અનંતના આનંદની અસંખ્ય ઉર્મિઓ માત્ર છે. એ તારાથી ભિન્ન નથી, તારું જ સ્વરૂપ છે. તારામાંથી ઉદ્ભવેલા છે એટલે તારે કશું કરવાપણું છે જ નહીં. માત્ર તું તારું અસ્તિત્વ અહંભાવ ત્યજી દઈ તારા સ્વરૂપમાં જ લીન થઈ જા, એટલે કે મળી જા. જ્યાં સુધી તું હુંને અલગ સમજે છે ત્યાં સુધી દ્વૈત ભાવ રહેશે જ, અને એ દ્વૈત ભાવ જ તારા બંધનનું કારણ બનશે. તું તો શુદ્ધ ચૈતન્ય છે, તારાથી અન્ય કોઈ જ વસ્તુ નથી. પછી તારે શાનો ત્યાગ કરવાનો છે? જ્યાં સુધી તું હું છું એવો દેહભાવ રાખીશ, એક ઈશ્વરને બીજો હું એમ સમજતો રહીશ, ત્યાં સુધી દ્વૈત ભાવ રહેવાનો જ છે. માટે તું તારા દેહ સંઘાતનો નિજ સ્વરૂપમાં વિલય કરી દે. તારી ઇન્દ્રિયોનો પ્રત્યાહાર અંતર્ભાવ થવા દે. આ વિશ્વ ભલે પ્રત્યક્ષ દેખાય છે, પરંતુ જેમ સાગરનો પરપોટો સાગરમાંથી ઉત્પન્ન થાય છે, તેમ આ સમગ્ર વિશ્વ તારામાં ઉદય પામે છે અને તારામાં જ સમાઈ જાય છે. દોરડામાં સર્પનો ભાસ થાય છે, પરંતુ તે દોરડું જ છે, સર્પ તો માત્ર ભાસ છે. એ રીતે આ સમગ્ર વિશ્વ દેખાવા છતાં મિથ્યા છે, ભાસ માત્ર છે, એમ સમજી તું તારા નિજ સ્વરૂપમાં મળી જા. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.